Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે ગુજરાતના ઇતિહાસની વાત કરીશું. નોર્મલી જે gk ના વિડીયો હોય છે એ તૂટક ફૂટક અવસ્થામાં હોય છે, પરંતુ એ gk ના વિડીયો જોયા પહેલા આપણે ગુજરાતના ઇતિહાસને સારી રીતના સમજવું જરૂરી છે. નોર્મલી શું હોય છે કે ગુજરાતના ઇતિહાસની અંદર અમુક રાજા અને એમનું કામ સ્પેસિફિક હોય છે, જેમાંથી અવારનવાર ક્વેશ્ચનો બનતા હોય છે. જેમ કે સમજી લો કે કોઈ એવો રાજા છે, જેમ કે વાત કરીએ કુમારપાળ છે, તો કુમારપાળમાંથી એક જ ટાઈપના ક્વેશ્ચન પૂછાય કે ભાઈ ગુજરાતને લઈને કે કુમારપાળ દ્વારા મોર અને કાર્તિકેયની આકૃતિવાળા સિક્કાઓ છે એ બનાવવામાં આવ્યા હતા. તો આ ટાઈપના ક્વેશ્ચનો પૂછાય, અથવા તો નાલંદા વિશ્વવિદ્યાલય છે એ કુમારપાળ દ્વારા બનાવવામાં આવી હતી. તો આમાં શું હોય છે, તો ગુજરાતને અનુલક્ષીને જે રાજાઓ છે એ રાજાઓના કાર્ય સીમિત છે, તો જો પૂછાય છે તો એ કાર્યોમાંથી જ પૂછાય છે. તો આપણે gk શરૂ કરીએ, gk વાંચીએ એના પહેલા આપણે ગુજરાતના ઇતિહાસને સારી રીતના સમજી જવો જોઈએ. જે રાજાઓ છે એ રાજા દ્વારા કયા કયા મહત્વપૂર્ણ કાર્યો કરવામાં આવ્યા છે એ સમજી લેવા જોઈએ. તો આજના લેક્ચરમાં આપણે શું કરીશું, તો પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ છે એની અંદર જે વંશ થઈ ગયા અને એ વંશની અંદર જે રાજાઓ થઈ ગયા એ રાજાઓ દ્વારા કયા મહત્વપૂર્ણ કાર્યો કરવામાં આવ્યા છે એ આપણે જોઈ લઈએ, જેથી આગળ જતા કઈ ક્વેશ્ચન પૂછાય છે, કારણ કે સ્પેસિફિક રાજામાંથી સ્પેસિફિક ક્વેશ્ચન પૂછાતો હોય છે. તો આપણે આજના લેક્ચરમાં કોષ્ટક દ્વારા એ રાજા અને એમના જે મહત્વપૂર્ણ કાર્યો છે એને આપણે જોઈ લઈએ. ઓકે, તો શરૂઆત કરીએ છીએ. આ જે સિરીઝ છે એ ત્રણ ભાગમાં હશે, એટલે કે આજના લેક્ચરમાં આપણે પ્રાચીન ગુજરાતના ઇતિહાસમાં આપણે શ્રી કૃષ્ણ ભગવાનથી શરૂઆત કરીશું અને આપણે મૈત્રક વંશના એન્ડિંગ સુધી એટલે કે અનુમૈત્રક કાળ સુધી આપણે જોઈશું. એના પછી જે બીજો વિડીયો આવશે એમાં ચાવડા વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશની વાત કરીશું અને એના પછી જે ત્રીજો વિડીયો આવશે એમાં ગુજરાતની સ્વતંત્ર સલ્તનતની વાત કરીશું. અને એના પછી જે ગાંધી યુગ આવશે એ ગાંધી યુગની અંદર આપણે gk ટાઈપના ક્વેશ્ચનો જોઈ લઈશું, જે અઢારસો સત્તાવનનો વિપ્લવ થયો, પછી ગાંધીજીએ કયા સત્યાગ્રહો કયા છે, ગાંધીજી વિશે માહિતી છે, એને આપણે તૂટક ટૂંક તૂટક તૂટક અવસ્થામાં gk ફોર્મેટની અંદર આપણે જોવાનું છે, જેથી આ બધી વસ્તુ કવર થઈ જાય અને તમારો ગુજરાતનો ઇતિહાસ છે એ કવર થઈ જાય. તો ચલો શરૂઆત કરીએ છીએ પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ. તો જો અહીંયા મેં બે પોર્શન પાડેલા છે. પહેલા પોર્શનની અંદર જે રાજા છે એ રાજાનું નામ લખેલું છે અને એ કયા વંશથી બિલોંગ કરે છે એ લખેલું છે, અને એ રાજા દ્વારા કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરવામાં આવ્યા હોય અથવા તો એવી કોઈ ઘટના જે એ રાજાના સમયમાં થઈ હોય તો એ અહીંયા લખેલી છે. તો અમુક વખતે શું હોય છે કે સ્પેસિફિક હોય છે કે આ રાજામાંથી આ જ ટાઈપના ક્વેશ્ચનો બનતા હોય છે. બીજી વસ્તુ કે અહીંયા હું જે વાત કરું છું એ ગુજરાતને અનુલક્ષીને વાત કરું છું, એટલે કે ગુજરાતના ઇતિહાસને અનુરૂપ વાત કરું છું, ભારતના ઇતિહાસની અહીંયા વાત કરતો નથી. એટલે કે વાત કરીશું આપણે મુગલ કાળમાં, હું તમને બાબર નહીં ચલાવું કારણ કે બાબરે ગુજરાતની અંદર કશું નથી કર્યું. શરૂઆત આપણે હુમાયુ અને અકબરથી કરીશું. કેમ? કારણ કે અકબરે ગુજરાતને ટેક ઓવર કર્યું હતું. તો અત્યારે હું જે વિડીયો ચલાવું છું એ ગુજરાતના પર્સપેક્ટિવથી ચલાવું છું. તો અહીંયા પણ આપણે ચંદ્રગુપ્ત મૌર્ય ભણીશું. તો મૌર્ય કાળ છે, ચંદ્રગુપ્ત મૌર્ય છે એ તો દિલ્હીમાં બેઠેલો છે, પરંતુ દિલ્હીમાં બેઠા બેઠા ગુજરાતની અંદર એ શું કરે છે અથવા તો એનો સુબો શું કરે છે એ આપણે અહીંયા ડિસ્કશન કરીશું. તો ગુજરાતને લઈને આ આખો વિડીયો રહેશે. ઓકે, તો સૌથી પહેલા આપણે રૈવતથી શરૂઆત કરીએ. તો રૈવત તો રૈવત યાદ રાખજો શ્રી કૃષ્ણ ભગવાનના સમકાલીન હતા. ઓકે, તમને ઘણી વખત એક્ઝામની અંદર પૂછાય છે કે કૃષ્ણ ભગવાનને સમકાલીન કયા રાજા હતા? તો રૈવત હતા. રૈવતનું રાજ હતું અહીંયા ગુજરાતની અંદર. કૃષ્ણ ભગવાન આવે છે મથુરા છોડીને અને અહીંયા આવે છે, રૈવત સાથે યુદ્ધ કરે છે, રૈવત હારી જાય છે અને પછી કૃષ્ણ ભગવાન છે એ પોતાની સત્તા અહીંયા સ્થાપે છે. કુશસ્થલી નામની રાજધાની બનાવે છે અને દ્વારકામાં પોતાનું આખું કહેવાય કે શહેર વસાવે છે. તો કૃષ્ણ ભગવાનને સમકાલીન યાદ રાખજો કોણ હતા? રૈવત હતા. આગળ વાત કરીએ મૌર્ય વંશ. તો મૌર્ય વંશના સ્થાપક બધાને ખબર છે કોણ છે? ચંદ્રગુપ્ત મૌર્ય છે. તો ચંદ્રગુપ્ત મૌર્યને લઈને કેવા કેવા ક્વેશ્ચનો પૂછાય? તો એક તો મૌર્ય વંશના સ્થાપક હતા, પછી મૌર્ય વંશ છે એ મૌર્ય વંશ ચાલતો હતો કેન્દ્રમાં, પણ એમનો સુબો ક્યાં હતો? તો એમનો સુબો હતો આપણા ગુજરાતમાં અને સુબાનું નામ હતું પુષ્પગુપ્ત વૈશ્ય. શું હતું? પુષ્પગુપ્ત વૈશ્ય એ સુબો જે ગુજરાતનો જે ગિરનારનો પ્રદેશ છે એ સંભાળતો હતો અને ગિરનારના પ્રદેશમાં એ સુદર્શન તળાવ બંધાવે છે. તો યાદ રાખજો કે ગિરનાર ઉપર સુદર્શન તળાવ કોને બંધાવ્યું? તો પુષ્પગુપ્ત વૈશ્ય દ્વારા બનાવવામાં આવ્યું, જે ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો હતો. આગળ વાત કરીએ ચંદ્રગુપ્ત મૌર્યએ કયા ધર્મની દીક્ષા લીધી હતી? તો યાદ રાખજો જૈન ધર્મની દીક્ષા લીધી હતી અને કોની પાસેથી લીધી હતી? તો ભદ્રબાહુ પાસેથી લીધી હતી. તો યાદ રાખજો ચંદ્રગુપ્ત મૌર્યએ ભદ્રબાહુ પાસેથી જૈન ધર્મની દીક્ષા લીધી હતી અને પહેલી જૈન સભાનું આયોજન કરાવે છે. આપણા ભારતના ઇતિહાસમાં બે જૈન સભાઓની વાત તમને જોવા મળશે. પ્રથમ જૈન સભા મેં તમને કહી દીધી, ચંદ્રગુપ્ત મૌર્યએ પ્રથમ જૈન સભાનું આયોજન કરાવે છે. જ્યારે બૌદ્ધ સભાની વાત કરીએ તો ચાર બૌદ્ધ સભા આયોજિત થઈ હતી. ઓકે, જૈન સભાની વાત કરીએ તો બે જૈન સભા અને બૌદ્ધ સભા ચાર બૌદ્ધ સભા આયોજિત થઈ હતી. તો એમાંથી પહેલી જૈન સભા છે એ ચંદ્રગુપ્ત મૌર્ય છે એ આયોજિત કરાવે છે. એના પછી ચંદ્રગુપ્ત મૌર્યનો છોકરો આવે છે જેનું નામ હોય છે બિંદુસાર. જો બિંબિસાર નથી, બિંબિસાર એ હર્યક વંશના સ્થાપક છે, તો એ આખું અલગ છે. અહીંયા વાત થાય છે બિંદુસાર. બિંદુસાર એ પણ મૌર્ય વંશના છે, ચંદ્રગુપ્ત મૌર્યના છોકરા છે, જેને અમિત્ર ઘાત તરીકે ઓળખવામાં આવે છે. આ બિંદુસારમાંથી આપણે કેટલી વસ્તુ યાદ રાખીશું? તો પહેલા તો આ નામ યાદ રાખીશું, અમિત્ર ઘાત તરીકે ઓળખાય છે. સાથે સાથે ડાયમેક્સ અને ડાયોનિયસ, ઓકે, ડાયમેક્સ અને ડાયોનિયસ નામના રાજદૂત છે એ બિંદુસારના સમયમાં આવ્યા હતા. હવે ચંદ્રગુપ્તમાંથી હજુ એક ક્વેશ્ચન પૂછાય એ અહીંયા લખી દઉં છું. મેગેસ્થનીજ, મેગેસ્થનીજ નામના જે યાત્રા વિદેશી વ્યક્તિ છે એ કોના સમયમાં આવ્યા હતા? યાદ રાખજો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આવ્યા હતા, જેમને ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો હતો અને એ ઇન્ડિકા ગ્રંથમાંથી આપણને મૌર્ય વંશની સંપૂર્ણ માહિતી મળે છે. તો યાદ રાખજો મેગેસ્થનીજ કોના સમયમાં આવ્યા હતા? તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આવ્યા હતા. હાલાકી હું જે gk નો વિડીયો બનાવીશ હજુ કે ચીની યાત્રી અથવા તો વિદેશી યાત્રીઓ છે એ કયા કયા રાજાના સમયમાં આવ્યા હતા, એનો એક સ્પેસિફિક વિડીયો છે એ gk ના લેક્ચરની અંદર તમને મળી જશે. ઓકે, આગળ વાત કરીએ સમ્રાટ અશોક. સમ્રાટ અશોક એ બિંદુસારનો પુત્ર હોય છે, મૌર્ય વંશથી બિલોંગ કરે છે. ઓકે, મૌર્ય સમ્રાટ અશોક નામ સાંભળ્યું જ હશે.
તો એમાંથી આપણે કઈ કઈ બાબતો યાદ રાખીશું? તો એમને યાદ રાખજો, બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી. એમના જે દાદા છે એટલે કે ચંદ્રગુપ્ત મૌર્ય છે, એમને જૈન ધર્મની દીક્ષા લીધી હતી. જ્યારે એમનો છોકરાનો નહીં છોકરો એટલે કે એમનો પૌત્ર, ઓકે, સમ્રાટ અશોક છે, એને કયા ધર્મની દીક્ષા લીધી હતી? તો યાદ રાખજો, બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી. અને કોની પાસેથી લીધી હતી? તો ઉપગુપ્ત પાસેથી લીધી હતી. ત્રીજી બૌદ્ધ સભાનું આયોજન કરાવે છે. મેં તમને કીધું એમ કે ચાર બૌદ્ધ સભા આવે છે, એમાંથી ત્રીજા નંબરની બૌદ્ધ સભા છે એનું આયોજન કોણ કરાવે છે? તો સમ્રાટ અશોક કરાવે છે. ચોથી બૌદ્ધ સભા આગળ આવશે, કનિષ્ક કરાવે છે, એટલા માટે એને બીજો અશોક કહેવામાં આવે છે. હવે યાદ રાખીશું આપણે ચંદ્ર સમ્રાટ અશોકનો સુબો હોય છે જેનું નામ હોય છે તુષ્પાક. શું હોય છે? તુષ્પાક. એના દ્વારા જે સુદર્શન તળાવ છે એમાંથી નહેરોનું નિર્માણ કરાવે છે. જે સુદર્શન તળાવનું નિર્માણ કોને કરાવ્યું હતું? પુષ્પગુપ્ત વૈશ્ય દ્વારા કરાવવામાં આવ્યું હતું. તો એ સુદર્શન તળાવમાંથી નહેરો કાઢવાનું કામ કોણ કરે છે? તો સમ્રાટ અશોકનો સુબો હોય છે તુષ્પાક, એ તુષ્પાક દ્વારા કરાવવામાં આવે છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ પલ્લવ વંશ. પલ્લવ વંશની વાત કરીએ તો મૌર્ય વંશ છે, એ મૌર્ય વંશ પછી લાંબા સમય સુધી ભારતની અંદર ઓકે કોઈ સ્પેસિફિક ત્યાંના સ્થાનિક રાજાઓ હોતા નથી, એટલા માટે બહારથી લોકો આવે છે અને અહીંયા રાજ કરે છે. એમાંથી પલ્લવ વંશ છે, કુષાણ વંશ છે અને શક વંશ છે. તો સૌથી પહેલા આપણે પલ્લવ વંશની વાત કરીએ તો પલ્લવ વંશના જે લોકો છે એ ઈરાન અને સિરિયાથી આવેલા હતા. પેશાવરમાં આવેલા તખ્ત એ બાહી શિલાલેખમાંથી પલ્લવ વંશની માહિતી મળે છે. મહત્વના એક રાજા થઈ ગયા, યાદ રાખીશું, ગોંડોફર્નિસ. તો ગોંડોફર્નિસ એ કયા વંશના રાજા હતા? યાદ રાખજો, પલ્લવ વંશના રાજા હતા અને કુષાણો દ્વારા આ પલ્લવ વંશનો નાશ કરવામાં આવ્યો હતો. તો પલ્લવ વંશનો નાશ કોને કર્યો હતો? કુષાણોએ કર્યો હતો. હવે આપણે વાત કરીશું કુષાણ વંશની. તો કુષાણ લોકો ક્યાંથી આવ્યા હતા? એ પણ બહારથી આવ્યા હતા, મંગોલિયાથી આવ્યા હતા. અને પ્રથમ કુષાણ રાજા કોણ હતો? તો કેઝુલા કેડફિસ હતો. કોણ હતો? કેઝુલા કેડફિસ. હવે આ આ જે નામ છે એ વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. હમણાં જે એક્ઝામ ગઈ એમાં આ ટાઈપના નામ પૂછાઈ ગયા કે ભાઈ ગોંડોફર્નિસ છે એ કયા વંશની અંદર થઈ ગયો, કેઝુલા કેડફિસ છે એ કયા વંશની અંદર થઈ ગયો. તો આ ટાઈપના ક્વેશ્ચનો બની શકે. તો કેઝુલા કેડફિસ જે પ્રથમ કુષાણ રાજા હતા, યાદ રાખીશું. હવે આ કુષાણ વંશની અંદર એક મહાન રાજા થઈ જાય છે, એ છે કનિષ્ક. વેરી ઇમ્પોર્ટન્ટ છે. કનિષ્કમાંથી ઘણી બધી બાબતો યાદ રાખવાની છે, જેમાં પહેલી જ યાદ રાખજો, ઈસવીસન ઇઠ્યોતેરમાં શક સંવતની શરૂઆત કરાવે છે. તો યાદ રાખજો, શક સંવતની શરૂઆત કોણ કરાવે છે? કનિષ્ક કરવામાં કનિષ્ક કરાવે છે, જે કુષાણ વંશનો રાજા હોય છે. એ એક ઉપાધિ મેળવે છે દેવપુત્રની. તો દેવપુત્રની ઉપાધિ કુષાણ રાજા કનિષ્ક મેળવે છે. આને બીજો અશોક કહેવામાં આવે છે. હવે બીજો અશોક કેમ કહેવામાં આવે છે? કારણ કે જે રીતના સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મની ત્રીજી સંગતિ અથવા તો ત્રીજી સભાનું આયોજન કરાવ્યું હતું, એ જ રીતના કનિષ્ક છે એ પણ બૌદ્ધ ધર્મનો અનુયાયી હતો અને બૌદ્ધ ધર્મની જે ચોથી સભા છે એનું આયોજન કોણ કરાવે છે? કનિષ્ક કરાવે છે. એટલા જ માટે કનિષ્કને શું કહેવામાં આવે છે? બીજો અશોક કહેવામાં આવે છે. તો યાદ રાખજો, ચોથી બૌદ્ધ સભાનું આયોજન કોણ કરાવે છે? કનિષ્ક કરાવે છે. હવે અહીંયા હું જે સભાની વાત કરું છું કે ભાઈ બૌદ્ધ ધર્મની ચાર સભા હતી, પછી જૈન ધર્મની બે સભા હતી, તો આની ડિટેલ્સમાં માહિતી જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મનો gk નો વિડીયો બનાવેલો છે, એની અંદર ડિટેલ્સમાં માહિતી આપેલી છે. તો એ વિડીયો તમે ખાસ કરીને જોઈ લેજો. એમાં જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, એમની સભાઓ, જૈન ધર્મ છે એમના તીર્થંકરની વાત કરેલી છે, અમુક એમના જે વ્રતો છે એની વાત કરેલી છે, તો એ વિડીયો તમે ખાસ કરીને જોઈ લેજો. વધીએ છે હવે આગળ. આગળ વાત કરીએ શક ક્ષત્રપ વંશ. તો શક ક્ષત્રપ વંશની વાત કરીએ એ તો બહારથી આવ્યા હતા. ઓકે, ઈરાનથી આવ્યા હતા. ક્યાંથી આવ્યા હતા? ઈરાનથી આવ્યા હતા. યાદ રાખજો, પલ્લવ છે એ ઈરાન અને સિરિયાથી આવ્યા હતા. કુષાણ વંશ છે એ મંગોલિયાથી આવ્યા હતા બધા. અને જે શતસત્રપ છે એ ક્યાંથી આવ્યા હતા? ઈરાનથી આવ્યા હતા. હવે શતસત્રપ કાળની અંદર બે કુળ હતા, એક હતું ક્ષહરાત અને બીજું હતું કાર્દમક. ઓકે, એની અંદર પેટા બે કુળ હતા. પહેલા વાત કરીએ શહરતની. તો શહરાતની વાત કરીએ તો શહરાત કુળની અંદર બે રાજા થઈ ગયા, યાદ રાખવાના છે, ભૂમક અને નહપાન. આ બે રાજા થઈ ગયા. નહપાન એ ભરૂચમાં રાજ કર્યું અને સાતવાહન વંશના સાત કર્ણી દ્વારા એને પરાજય મળે છે. ક્લિયર? તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. હવે શતસત્રપ કાળમાંથી આ એક્ઝામ એક્ઝામ લક્ષી આ બહુ પૂછાય છે કે ભાઈ શતસત્રપ કાળમાં જે સોનાના સિક્કા છે એને કયા નામથી ઓળખાતા હતા? તો યાદ રાખજો, સોતેલાના નામથી ઓળખાતા હતા. અને જે ચાંદીના સિક્કા છે એ કયા નામથી ઓળખાતા હતા? તો કારસાપણના નામથી ઓળખાતા હતા. હવે સિક્કા અને ઇતિહાસને લઈને ફરીથી હું કહું છું, એક gk નો વિડીયો જોઈ બનાવી દીધો છે, તો તમે ખાસ કરીને જોઈ લેજો. તમને આ જ સિરીઝની અંદર તમને જોવા મળશે ઇતિહાસ અને સિક્કા, આ ટાઈપનું ટાઇટલ હશે, તો એ વિડીયો તમે ખાસ જોઈ લેજો. જેમાં ઇતિહાસમાં જે બધા સિક્કાઓ છે, જુદી જુદી આકૃતિવાળા સિક્કાઓ છે, પછી સોનાના સિક્કા છે, ચામડાના સિક્કા છે, પછી કોપરના સિક્કા છે, એ કયા રાજા દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા પહેલા, તો એ બધી માહિતી એ વિડીયોની અંદર છે. તો એ gk નો વિડીયો ન જોયો હોય તો ખાસ કરીને તમે જોઈ લેજો. તો આવી જઈએ, પાછા આવી જાઓ. સૌથી એના પછી વાત કરીશું આપણે રુદ્રદામા. રુદ્રદામા કયા વંશની અંદર થઈ ગયા? તો યસ, સત્સત્રપ કાળની અંદર જ થઈ ગયા. રુદ્રદામામાંથી આપણે શું યાદ રાખીશું? તો એ કાર્દમક વંશનો હતો. હવે જો મેં અહીંયા તમને કીધું ને કે શતસત્રપ કાળની અંદર બે કુળ હતા, એમાંથી જે ક્ષહરાત કુળ છે એમાંથી બે રાજા થઈ ગયા, ભૂમક અને નહપાન. અને જે કાર્દમક કુળ છે, આ કાર્દમક કુળની અંદર રુદ્રદામા નામનો રાજા આવે છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. રુદ્રદામામાંથી આપણે શું યાદ રાખીશું? તો જુનાગઢમાં ભારતનો પ્રથમ ઓકે શુદ્ધ સંસ્કૃતમાં હોય એવો શિલાલેખ બનાવે છે. તો તમને એક્ઝામની અંદર આવું પૂછાય કે ગિરનાર ઉપર શુદ્ધ સંસ્કૃતમાં હોય એવો શિલાલેખ કોનો છે? તો અશોકનો ના લખતા, આન્સર શું આવશે? આન્સર આવશે રુદ્રદામાનો છે. તો રુદ્રદામાનો જે શિલાલેખ છે એ શુદ્ધ સંસ્કૃતમાં લખાયેલો છે.
આગળ વાત કરીશું સુવિશાખ. સુવિશાખ શું કરે છે? તો સુદર્શન તળાવનું સમારકામ કરાવે છે. તમને ખબર છે, આગળ આપણે જોઈ ગયા ચંદ્રગુપ્ત મૌર્ય. તો ચંદ્રગુપ્ત મૌર્યના જે સુબો છે પુષ્પગુપ્ત વૈશ્ય, એના દ્વારા જે સુદર્શન તળાવ બનાવવામાં આવે છે. એના પછી અશોકનો સુબો આવે છે તુષ્પાક, એ શું કરે છે? એમાંથી નહેરો કાઢાવે છે. અને પછી આ સુદર્શન તળાવ તૂટી જતા અહીંયા રુદ્રદામાનો સુબો આવે છે, જેનું નામ હોય છે સુવિશાખ. અને એ સુવિશાખ શું કરાવે છે? આ સુદર્શન તળાવનું સમારકામ કરાવે છે. એના પછી આગળ વાત કરીએ રુદ્રસિંહ પ્રથમ, એ પણ શક ક્ષત્રપ કાળની અંદર આવે છે. એમાંથી આપણે શું યાદ રાખીશું? તો રુદ્રસિંહ પ્રથમ દ્વારા સિક્કા ઉપર પ્રથમ વખત ઓકે વરસ, રાજા અને પિતાના નામનો ઉલ્લેખ થવા માંડ્યો. બીજું આપણે શું યાદ રાખીશું કે રુદ્રસિંહ પહેલા દ્વારા પણ શિલાલેખો બનાવવામાં આવે છે. કઈ કઈ જગ્યાએ જોવા મળશે? તો બે જગ્યાએ જોવા મળશે, યાદ રાખીશું. એક છે મૂલવાસર જે જામનગરમાં આવેલું છે અને બીજું છે ગઢ જે રાજકોટમાં આવેલું છે. તો ત્યાં તેના શિલાલેખ જોવા મળશે. તો યાદ રાખજો, રુદ્રસિંહ પ્રથમના શિલાલેખ ક્યાં આવેલા છે? તો મૂલવાસર જામનગર અને ગઢ રાજકોટની અંદર આવેલા છે. આગળ વાત કરીએ ભટાર્ક. ભટાર્કની વાત કરીએ તો ગુપ્ત કાળ દરમિયાન ગુજરાતનો સેનાપતિ હોય છે. યાદ રાખજો, ભટાર્ક છે એ આગળ જતા મૈત્રક વંશની સ્થાપના કરે છે, સેનાપતિ ભટાર્ક તરીકે ઓળખાય છે. પરંતુ જ્યારે ગુપ્ત કાળ ચાલતો હોય તો એ ગુપ્ત કાળ દરમિયાન આ ભટાર્ક છે એ ગુજરાતનો સેનાપતિ પદ ઉપર હોય છે. અને યાદ રાખજો, ત્રિશુલ ચિહ્નો વાળા સિક્કા છે એ કોના દ્વારા બનાવવામાં આવે છે? તો ભટાર્ક દ્વારા બનાવવામાં આવે છે. ફરીથી કહું છું, સિક્કાવાળો વિડીયો જોઈ લેજો, એની અંદર ડિટેલ્સમાં માહિતી આપેલી છે બધા રાજા અને એમના દ્વારા બનાવવામાં આવેલા સિક્કાઓની. ઓકે, વધીએ છીએ આગળ. હવે આગળ વાત કરીએ વાત કરીએ ગુપ્ત વંશની. તો ગુપ્ત વંશને આપણે ગુજરાતના પર્સપેક્ટિવથી જોઈશું, ગુજરાતના ઇતિહાસને લઈને જોઈશું. તો સૌથી પહેલા વાત કરીએ ચંદ્રગુપ્ત બીજો. હવે જો ગુપ્ત વંશની સ્થાપના છે એ સી ગુપ્ત કરાવે છે, પછી ચંદ્રગુપ્ત પહેલો આવે છે, પરંતુ એ આપણા ગુજરાતના ઇતિહાસ માટે ઇમ્પોર્ટન્ટ નથી. ગુજરાતમાં કેમ ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે ચંદ્રગુપ્ત બીજો આવે છે જે વિક્રમાદિત્યની ઉપાધિ મેળવે છે અને એ ગુજરાત ઉપર શાસન કરે છે, એટલા માટે આપણે ચંદ્રગુપ્ત બીજાને ભણવો પડે. તો ચંદ્રગુપ્ત બીજો ગુપ્ત વંશના રાજા હતા. તો શકોને હરાવીને, જે શકોનું રાજ હતું એ શકોને હરાવીને વિક્રમાદિત્યની ઉપાધિ મેળવે છે. પછી રાજકવિ મહાકવિ કાલિદાસ, ઓકે, એ કોના સમયમાં થઈ ગયા? તો યસ, ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થઈ ગયા. પછી વાઘ્ર પ્રકારના સિક્કાઓ છે એ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? ચંદ્રગુપ્ત બીજા દ્વારા બહાર પાડવામાં આવે છે. પછી યાદ રાખજો, ફાહિયાન. ફાહિયાન નામના જે ચીની યાત્રી છે એ કોના સમયમાં આવ્યા હતા? ચંદ્રગુપ્ત બીજાના સમયમાં આવ્યા હતા. અને મહરોલીમાં લોહ સ્તંભનું નિર્માણ કોણ કરાવે છે? તો યસ, ચંદ્રગુપ્ત બીજો કરાવે છે. ઓકે, આ મહરોલી છે એ આપણે ગુજરાતમાં નથી આવ્યું, આઉટ ઓફ ગુજરાત છે. તો મહરોલીમાં લોહ સ્તંભનું નિર્માણ કોણ કરાવે છે? ચંદ્રગુપ્ત બીજો કરાવે છે. એના પછી વાત કરીશું આપણે કુમારગુપ્ત. હવે કુમારગુપ્ત વેરી ઇમ્પોર્ટન્ટ છે ગુજરાત માટે. કેમ? કારણ કે એના ઘણા બધા સિક્કાઓ છે એ આપણા ગુજરાતના અમુક અમુક શહેરોમાંથી મળી આવ્યા છે.
તો બિહારમાં નાલંદા વિશ્વવિદ્યાલયની સ્થાપના કરાવે છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. નાલંદા વિશ્વવિદ્યાલય ક્યાં આવેલી છે? બિહારમાં આવેલી છે, જેની સ્થાપના કોણ કરાવે છે? કુમારગુપ્ત કરાવે છે. પછી વલભી વિદ્યાપીઠ છે, એની સ્થાપના કોણ કરાવે છે? તો મૈત્રક વંશના રાજા આવશે, એ હમણાં આપણે જોઈશું. તો યાદ રાખજો, કુમારગુપ્ત છે એ બિહારમાં નાલંદા વિશ્વવિદ્યાલયની સ્થાપના કરાવે છે. પછી કાર્તિકેય અને મોરની આકૃતિવાળા સિક્કા એ કોના છે? તો યાદ રાખજો, કુમારગુપ્તના છે. અને કુમારગુપ્તને એક ઉપાધિ મળેલી છે, યાદ રાખજો, મહેન્દ્રાદિત્ય. તો મહેન્દ્રાદિત્યની ઉપાધિ કોને મળેલી છે? તો કુમારગુપ્તને મળેલી છે. એના પછી વાત કરીશું સ્કંદગુપ્ત. ગુપ્ત વંશના રાજા હોય છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એમને પણ સંસ્કૃત ભાષાની અંદર જુનાગઢની અંદર શિલાલેખ બનાવેલો છે. તો વાત કરીશું સ્કંદગુપ્તની, તો એના સુબો હોય છે પર્ણદત્ત. ઓકે, સ્કંદગુપ્તનો સુબો આપણા ગુજરાતની અંદર હોય છે પર્ણદત્ત, અને પર્ણદત્તનો પુત્ર હોય છે ચક્રપાલી. અને આ ચક્રપાલી શું કરાવે છે? તો સુદર્શન તળાવ પાસે વિષ્ણુના મંદિર બનાવે છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. જે આગળથી આપણે કથા સાંભળી છે ને સુદર્શન તળાવની, તો સુદર્શન તળાવ પહેલા બનાવે છે, પછી એમાંથી નહેરો કાઢે છે, પછી સમારકામ કરાવે છે, અને પછી એમાં ચોથો આ સુબો યાદ રાખવાનો સ્કંદગુપ્તનો સુબો છે, જે પર્ણદત્ત, અને પર્ણદત્તનો પુત્ર હોય છે ચક્રપાલી. અને ચક્રપાલી શું કરાવે છે? આ સુદર્શન તળાવની ફરતે વિષ્ણુ ભગવાનના મંદિર બનાવે છે. અને યાદ રાખજો, સ્કંદગુપ્તનો શિલાલેખ પણ તમને જુનાગઢની અંદર જોવા મળશે. ઓકે, એ પણ સંસ્કૃત ભાષામાં છે, પરંતુ શુદ્ધ સંસ્કૃત પૂછાય તો આપણે રુદ્રદામા લખીશું. ઓકે, કે શુદ્ધ સંસ્કૃતમાં કોનો શિલાલેખ છે? તો રુદ્રદામાનો છે. ક્લિયર? ચલો, વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો ગુપ્ત વંશમાંથી માત્ર આપણે આ ત્રણ રાજાઓ યાદ રાખીશું ગુજરાતના અનુલક્ષીને. ઓકે, ચલો વધીએ છીએ આગળ. હવે વાત કરીશું મૈત્રક વંશની. તો મૈત્રક વંશની સ્થાપના કોણ કરાવે છે? તો ભટાર કરાવે છે. તમને વાત કરીએ એમ કે જ્યારે ગુપ્ત વંશ છે એ નબળું પડતું જાય છે ત્યારે એવું કોઈ પરફેક્ટ કહેવાય શક્તિશાળી શાસક છે એ કેન્દ્રમાં નથી હોતો. તો એનાથી શું હોય છે, આગળ આપણે જોઈ ગયા એમ કે ગુપ્ત વંશ દરમિયાન જે ભટાર્ક છે એ ભટાર્કને ગુજરાતનો સેનાપતિ બનાવવામાં આવે છે. તો ભટાર્ક શું કરે છે કે એવું એમને ખબર પડી કે ભાઈ હવે કેન્દ્રની અંદર ગુપ્ત વંશની અંદર કોઈ એવો મહાન શાસક નથી, તો એ શું કરે છે કે ગુજરાતનો એરિયા છે એ પોતાના અંડર લઈ લે છે અને આજથી ઘોષિત કરી નાખે છે કે આજથી હું ગુજરાતનો રાજા. પરંતુ એ રાજા તરીકેની ઉપાધિ નથી મેળવતો, એ સેનાપતિ રહીને કામ કરે છે. એટલા માટે જ્યાં પણ જોઈશું આપણે સેનાપતિ ભટાર્ક જોઈશું, બાકી એ આખું ગુજરાતનું શાસન એ સંભાળતો હોય છે અને મૈત્રક વંશની સ્થાપના કરે છે. યાદ રાખજો, મૈત્રક વંશની સ્થાપના કરે છે. બીજી વસ્તુ કે અત્યાર સુધી આપણે જે પણ વંશ જોઈ ગયા, જેમ કે મૌર્ય વંશ જોઈ ગયા, શક ક્ષત્રપ કાળ જોઈ ગયા, ગુપ્ત વંશ જોઈ ગયા, આ દરમિયાન ગુજરાતની અંદર જે મેન હેડક્વાર્ટર હતું એ ગિરિનગર હતું. ઓકે, ગિરિનગર હતું, ઉજ્જયત હતું. પરંતુ હવે શું કરે છે? તો હવે આ ભટાર્ક છે એ આ ગિરિનગરથી પોતાની રાજધાની ખસેડે છે અને વલભી લઈ જાય છે. તો યાદ રાખીશું, ભટાર્કમાંથી આપણે આ વસ્તુ યાદ રાખીશું કે ભટાર્ક છે એ મૈત્રક વંશની સ્થાપના કરે છે. બીજું આગળ આપણે એક ક્વેશ્ચન જોઈ ગયા કે ભટાર્ક છે તો ત્રિશુલ સિક્કા, ત્રિશુલ ચિહ્નોવાળા સિક્કા છે એ કોના દ્વારા બનાવવામાં આવે છે? ભટાર્ક દ્વારા બનાવવામાં આવે છે. અને ત્રીજી વસ્તુ યાદ રાખીશું કે રાજધાની છે એ ગિરિનગરથી વલભી લઈ જાય છે. ઓકે, આટલી વસ્તુ યાદ રાખીશું.
એના પછી મૈત્રક વંશના મહાન રાજાઓની વાત કરીએ, જેમાં સૌથી પહેલા આવશે ધરસેન પહેલો. ધરસેન પહેલો એની વાત કરીએ તો ભટ્ટાર્કની જેમ સેનાપતિ જ પદ ધારણ રાખે છે, રાજા બનતો નથી. તો અહીંયા યાદ રાખજો, ધરસેન પહેલો પણ રાજાની ઉપાધિ નથી મેળવતો, એ પણ સેનાપતિ રહીને જ કામ કરે છે. એના ઉપર કોઈ નથી હોતું, પરંતુ જે ઉપાધિ છે એ રાજાની નથી મેળવતો, એ સેનાપતિ રહીને જ કામ કરે છે. યાદ રાખજો, ધરસેન પહેલામાંથી most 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 I M P question પૂછાય, વલભી વિદ્યાપીઠની સ્થાપના કરાવે છે. તો ભાવનગરમાં જે વલભી આવેલી છે, વલભી વિદ્યાપીઠ આવેલી છે, આ વલભી વિદ્યાપીઠની સ્થાપના કોણ કરાવે છે? યાદ રાખજો, ધરસેન પહેલો કરાવે છે. એના પછી વાત કરીએ દ્રોણસિંહ. દ્રોણસિંહમાંથી એક જ વસ્તુ યાદ રાખવાનું, મહારાજાનું પદ ધારણ કરે છે અને અહીંયાથી રાજાની જે સિલસિલો છે એ ચાલુ થાય છે. એટલે કે ઉપરના બે રાજા છે ભટાર્ક અને ધરસેન પહેલો, એ પોતે સેનાપતિ પદ જ ધારણ કરે છે, રાજાનું પદ ધારણ નથી કરતા. પરંતુ દ્રોણસિંહ પછી જેટલા પણ રાજાઓ આવે છે એ બધા રાજાનું પદ ધારણ કરે છે કે ભાઈ હું ગુજરાતનો રાજા છું. ક્લિયર? તો યાદ રાખીશું. તો મહારાજાનું પદ ધારણ ક્યારથી કરવાની શરૂઆત થાય છે? તો દ્રોણસિંહના સમયથી શરૂ થાય છે. એના પછી આવશે ધ્રુવસેન પહેલો. ધ્રુવસેન પહેલામાંથી આપણે યાદ રાખીશું જૈન ધર્મની બીજી સભાનું આયોજન કરાવે છે. હવે આપણે આગળ જોઈ ગયા કે જૈન ધર્મની પહેલી સભાનું આયોજન કોણ કરાવે છે? ચંદ્રગુપ્ત મૌર્ય કરાવે છે. એના પછી બીજી જે જૈન સભા છે એ સભાનું આયોજન કોણ કરાવે છે? તો યસ, ધ્રુવસેન પહેલો કરાવે છે. અને એમાં શું કરવામાં આવે છે? જે ગ્રંથો છે એને લિપિબદ્ધ કરવામાં આવે છે. બીજી વખત કહું છું કે ભાઈ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની જે સભાઓની ડિટેલ્સમાં માહિતી મેળવવી હોય તો એક gk નો વિડીયો બનાવેલો છે, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, એ વિડીયો તમે જોઈ લેજો. આગળ વાત કરીએ શિલાદિત્ય પહેલો. એના પછી શિલાદિત્ય પહેલો, બીજો, ત્રીજો, આ રીતના ક્રમ છે એ શરૂ થઈ જાય છે. શિલાદિત્ય પહેલામાંથી આપણે યાદ રાખીશું ધર્માદિત્યની ઉપાધિ મેળવે છે અને યાદ રાખજો મોક્ષ પરિષદનું આયોજન કરે છે. તો તમને એક્ઝામમાં પૂછાય કે મોક્ષ પરિષદનું આયોજન નીચેનામાંથી કયા મૈત્રક વંશના રાજા કરતા હતા? તો યાદ રાખજો શિલાદિત્ય પ્રથમ કરતા હતા. અને એમને કઈ ઉપાધિ મેળવી હતી? તો યાદ રાખજો ધર્માદિત્યની ઉપાધિ મેળવી હતી, કારણ કે એ મોક્ષ પરિષદનું આયોજન કરતા હતા એટલે. આગળ વાત કરીએ ધ્રુવસેન બીજો. ધ્રુવસેન બીજાની વાત કરીએ તો એમને કઈ ઉપાધિ મેળવી હતી? તો બાલાદિત્યની ઉપાધિ મેળવી હતી. યાદ રાખીશું, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ધ્રુવસેન બીજામાંથી નીકળે છે, કારણ કે એ હર્ષવર્ધનને સમકાલીન હતો. હર્ષવર્ધન હર્ષવર્ધન સાથે યુદ્ધ કરે છે. હર્ષવર્ધન એ ધ્રુવસેન બીજાને હરાવે છે અને પછી હર્ષવર્ધન છે એ પોતાની પુત્રીના લગ્ન છે એ ધ્રુવસેન બીજા સાથે કરાવે છે. તો હર્ષવર્ધનના જમાઈ હતા ધ્રુવસેન બીજો. હર્ષવર્ધન સામે યુદ્ધમાં હારી જાય છે. હર્ષવર્ધનની વાત હમણાં આપણે કરીએ છીએ. પુષ્પભૂતિ વંશ છે એ પુષ્પભૂતિ વંશના રાજા હોય છે હર્ષવર્ધન. ઓકે, હમણાં આપણે વાત કરીએ છીએ. તો હર્ષવર્ધનને સમકાલીન હોય છે અને હર્ષવર્ધનનો જમાઈ હોય છે ધ્રુવસેન બીજો.
ચીની યાત્રાળી યાદ રાખજો યુ એન સાંગ. ઓકે, ચીની યાત્રાળુ યુ એન સાંગ એ કોના સમયમાં આવ્યા હતા? તો યસ, ધ્રુવસેન બીજાના સમયમાં આવ્યા હતા અથવા હર્ષવર્ધનના સમયમાં આવ્યા હતા, કારણ કે હર્ષવર્ધન અને ધ્રુવસેન બીજો છે એ એકબીજાના સમકાલીન હતા. તો તમે ગમે તે કહી શકો કે યુ એન સાંગ છે તો હર્ષવર્ધનના પણ સમયમાં આવ્યા હતા એમ કહી શકો અને ધ્રુવસેન બીજાના સમયમાં આવ્યા હતા એવું પણ તમે કહી શકો છો. ક્લિયર? તો આપણે યાદ રાખીશું. ચલો વધીએ આગળ. એના પછી જે રાજા આવે છે એ આવે છે ધરસેન ચોથો. ધરસેન ચોથામાંથી આપણે યાદ રાખીશું ભટ્ટી કાવ્ય અને રાવણ વધના રચયિતા કવિ ભટ્ટી એ કોના સમયમાં થઈ ગયા? તો ધરસેન ચોથાના સમયમાં થઈ ગયા, એમના દરબારી કવિ હતા. પછી મહારાજા ધીરાજ અને ચક્રવર્તીનું બિરુદ મેળવે છે કોણ? ધરસેન ચોથો. એના પછી વાત કરીએ શિલાદિત્ય ત્રીજો. શિલાદિત્ય ત્રીજાની વાત કરીએ તો અરબ સરદાર ઇસ્માઇલ, આ ઇસ્માઇલનું ઘોઘા ઉપર આક્રમણ કરવામાં આવે છે. ઘોઘા તમને ખબર છે ભાવનગરનું બંદર છે, તો ઘોઘા ઉપર આક્રમણ કોણ કરે છે? ઇસ્માઇલ નામનો અરબ સરદાર કરે છે. એના પછી વાત કરીએ શિલાદિત્ય છઠ્ઠો. શિલાદિત્ય છઠ્ઠામાંથી આપણે યાદ રાખશું કે અધિરાજની ઉપાધિ મેળવે છે અને અરબ સુબો હાસમ, આ હાસમ છે એ વલભીપુર ઉપર આક્રમણ કરે છે. તો યાદ રાખજો વલભીપુર ઉપર આક્રમણ હાસમ એ કોના સમયમાં કરે છે? તો શિલાદિત્ય છઠ્ઠાના સમયમાં કરે છે. એના પછી વાત કરીશું શિલાદિત્ય સાતમો, જે મૈત્રક વંશનો છેલ્લો રાજા હોય છે. તો યાદ રાખજો મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હોય છે? શિલાદિત્ય સાતમો હોય છે. હવે આપણે વાત કરીએ હર્ષવર્ધન, કારણ કે નામ આવ્યું છે. તો હર્ષવર્ધન છે એ કયા વંશના રાજા હતા? તો યાદ રાખજો પુષ્પભૂતિ વંશના રાજા હતા અથવા તો વર્ધન વંશના રાજા હતા. કોઈ જગ્યાએ વર્ધન લખ્યું હોય તો પણ ટેન્શન લેવાનું નહીં, વર્ધન વંશ પણ કહેવામાં આવે છે અને પુષ્પભૂતિ વંશ પણ કહેવામાં આવે છે. તો પુષ્પભૂતિ વંશના છેલ્લા રાજા હોય છે. કન્નૌજમાં એનું પાટનગર હોય છે. સામંતશાહી પ્રથા શરૂ કરાવે છે. યુ એન સાંગ એમના સમયમાં આવ્યા હતા, એટલે કે ધ્રુવસેન બીજા અને યુ એન સાંગ, ઓકે એ સોરી ધ્રુવસેન બીજા અને હર્ષવર્ધનના સમયમાં કોણ આવે છે? યુ એન સાંગ આવે છે. નાલંદા વિદ્યાપીઠ માટે સો ગામ ઓકે દાનમાં આપે છે. યાદ રાખજો નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? હમણાં આગળ આપણે જોઈ ગયા, કુમાર ગુપ્ત દ્વારા સ્થાપના કરવામાં આવે છે. બિહારની અંદર આવેલી છે નાલંદા વિદ્યાપીઠ અને એ નાલંદા વિદ્યાપીઠ માટે સો ગામ દાન કોણ કરે છે? તો આ હર્ષવર્ધન કરે છે. ક્લિયર? તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો I hope so Maitraka વંશ અહીંયા ક્લિયર થઈ ગયો હશે. હવે મૈત્રક વંશ પછી આવે છે અનુમૈત્રક કાળ. હવે અનુમૈત્રક કાળની અંદર કોઈ સ્પેસિફિક શક્તિશાળી રાજા નથી હોતો, તો આપણે ગુજરાતમાં ટુકડે ટુકડે શું હોય છે? રજવાડાઓ હોય છે. તો એ આપણે જોઈ લઈએ. સૌથી પહેલા વાત કરીએ ગુર્જર પ્રતિહાર વંશ. તો ગુર્જર પ્રતિહાર વંશનો ઉલ્લેખ છે એ બાણભટ્ટ રચિત હર્ષચરિતની ચરિત્રની અંદર જોવા મળે છે. રાજધાની કઈ હતી? ભિન્નમાલ શ્રીમાલ હતી. કઈ હતી? ભિન્નમાલ શ્રીમાલ હતી. અને ગુર્જર પ્રતિહાર વંશના સ્થાપક કોણ હતા? તો યાદ રાખજો નાગભટ્ટ પ્રથમ હતા. કોણ હતા? નાગભટ્ટ પ્રથમ.
એના પછી વાત કરીએ રાષ્ટ્રકૂટ વંશ. તો રાષ્ટ્રકૂટ વંશની વાત કરીએ તો રાજધાની કઈ હતી? માન્યખેત હતી. માન્યખેત ક્યાં આવેલું છે? તો જો આજનું નાસિક છે તો ત્યાં તમને જોવા મળશે. ભિન્નમાલ શ્રીમાલ તમને ક્યાં જોવા મળશે? તો રાજસ્થાન બાજુ, આબુ બાજુ તમને જોવા મળશે ભિન્નમાલ શ્રીમાલ. સ્થાપક કોણ હતા રાષ્ટ્રકૂટ વંશના? તો દંતી દુર્ગ હતા, યાદ રાખીશું. અને છેલ્લા રાજા કોણ હતા? તો કૃષ્ણ અકાલ વર્ષ હતા. એના પછી વાત કરીએ સૈંધવ વંશ. ઓકે, સૈંધવ વંશ અથવા તો જેઠવા વંશ. ઓકે, અહીં અમુક જગ્યાએ તમને જેઠવા વંશ પણ લખેલું હશે. રાજધાની કઈ હતી? ધુમલી હતી. કઈ હતી? ધુમલી. યાદ રાખીશું, જે પશ્ચિમ સૌરાષ્ટ્રનો પ્રદેશ છે એ વખતે તમને ત્યાં ધુમલી જોવા મળશે, જે સૈંધવ વંશ અથવા તો જેઠવા વંશની શું હતી? રાજધાની હતી. એના પછી વાત કરીએ ચાલુક્ય વંશ. તો ચાલુક્ય વંશ છે એમની રાજધાની તમને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. પછી ચાંપ વંશ. ચાંપ વંશની રાજધાની કઈ હતી? વઢવાણ. વઢવાણ ક્યાં આવેલું છે? સુરેન્દ્રનગરમાં. તો સુરેન્દ્રનગરનો આજનો જે ભાગ છે વઢવાણ, ત્યાં ચાંપ વંશ ચાલતો હતો. અને ચાવડા વંશ ક્યાં ચાલતો હતો? તો પંચાસર અણહિલવાડની અંદર. પંચાસર ક્યાં આવેલું છે? તો પાટણની અંદર આવેલું છે. તો આ રીતના અનુમૈત્ર કાળની અંદર આ બધા વંશો ચાલતા હતા અને એમની રાજધાની આ રીતના હતી. તો આ સાથે આપણો અનુમૈત્ર કાળ પૂરો થાય છે. તો હવે જુઓ, એના પછી ચાવડા વંશ આવશે, એના પછી સોલંકી વંશ આવશે અને એના પછી આવશે વાઘેલા વંશ. તો એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ડિસ્કશન કરીશું. તો I hope so આ વિડીયો તમને ગમ્યો હશે. તો મળીશું નેક્સ્ટ gk ના વિડીયોમાં, ત્યાં સુધી વાંચતા રહો. જય હિન્દ, જય ભારત.